નમસ્કાર મિત્રો, વલસાડના કપરાડામાં રોહિયાળ તલાટ ગામે ગોઝારી ઘટના બની હતી. પાંડવ કુંડમાં ડૂબી જતા 4 લોકોના મોત થયા હતા, જ્યારે એકનો બચાવ થયો હતો. વાપીના યુવક યુવતીઓનું ગ્રુપ પાંડવ કુંડ ફરવા ગયું હતું. મૃતકોમાં 2 યુવક અને 2 યુવતીઓનો સમાવેશ થાય છે. બનાવ બાદ પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી. એક સાથે 4ના મોતથી સમગ્ર પંથકમાં ગમગીનીનો માહોલ જોવા મળ્યો હતો. વલસાડના રોહિયાળ તલાટ ગામે ગોઝારી ઘટના બનવા પામી હતી, જેમાં પાંડવ કુંડમાં ડૂબી જતા 4 લોકોના મોત નીપજ્યા છે, જ્યારે એક વ્યક્તિનો બચાવ થયો છે. વાપીની કેબીએસ કોલેજની યુવક યુવતીઓ પાંડવ કુંડ ફરવા ગયા હતા. 8 વિદ્યાર્થીઓ રિક્ષા લઈને ફરવા ગયા હતા. 4 મૃતકો કોલેજના વિદ્યાર્થીઓ છે. બનાવ બાદ પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. એક સાથે 4ના મોતથી સમગ્ર પંથકમાં ગમગીની છવાઈ જવા પામી હતી. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.